કહેવાય છે ને કે અપરાધી ગમે તેટલો શાતિર કેમ ન હોય, પોલીસની બાજ નજરથી નથી બચી શકતો. આવા જ એક અપરાધ અને અપરાધીની વાત કરીશું ક્રાઇમના આ રિપોર્ટમાં.
बहन जाते मरगा लावे, हमका नहीं रहा मरगा मछली ले आए। मायू खातीन घंटे के बाद है, बस इतने कहीं कि नहीं करे नहीं और कुछ नहीं बोले नहीं।
कै बजे निकले हैं?
6:30 बजे।
ધ્રુસકે ધ્રુસકે ચોધાર આંસુએ રડી રહેલી આ મહિલાનું નામ પૂજા છે. પૂજાનો પતિ મહેશ હવે આ દુનિયામાં નથી રહ્યો. પોતાના પતિની લાશ પાસે બેસી પત્ની પૂજા હૈયાફાટ રુદન કરી રહી છે અને કહી રહી છે કે મારા પતિ મરઘો લાવવાનું કહેતા હતા અને મેં કહ્યું કે માછલી લેતા આવજો, એ પછી આ અનર્થ થઈ ગયું. મહિલાનું દર્દ સાંભળી તમને તેના પ્રત્યે સહાનુભૂતિ થતી હશે, પણ જરા ઊભા રહો, કારણ કે જ્યારે તમે આખી હકીકત જાણશો ત્યારે તમારું મગજ ચકરાવે ચડી જશે. ઉત્તર પ્રદેશના સુલતાનપુરમાં મહેશ નામના એક યુવકની હત્યાનો ભેદ પોલીસે માત્ર 24 કલાકની અંદર ઉકેલી દીધો છે. મહેશને મોતને ઘાટ ઉતારનારનો ચહેરો પોલીસે બેનકાબ કરી નાખ્યો છે. એક કાતિલ અન્ય કોઈ નહીં પણ મહેશની પત્ની પૂજા છે, જે તેની લાશ પાસે બેસીને ચોધાર આંસુએ રડી રહી હતી. ઉત્તર પ્રદેશના સુલતાનપુરમાં સનસનીખેજ હત્યા. પત્નીએ પ્રેમી સાથે મળી કરી પત્નીની હત્યા. પતિના મર્ડર બાદ પત્નીએ સાર્યા મગરના આંસુ. પરિવાર અને પોલીસની સામે કર્યું રડવાનું નાટક.
बहन जाते मरगा लावे, हमका नहीं रहा मरगा मछली ले आए। मायू खातीन घंटे के बाद है, बस इतने कहीं कि नहीं करे नहीं और कुछ नहीं बोले नहीं।
कै बजे निकले हैं?
6:30 बजे।
ફિલ્મી સ્ટોરીને ટક્કર મારતી ઘટના ઉત્તર પ્રદેશના સુલતાનપુર જિલ્લામાં બની છે. ગુરુવારની સવારે કિંદીપુર બજારમાંથી 38 વર્ષીય મહેશની લાશ મળી આવી હતી. લોહી લુહાણ હાલતમાં લાશ મળી આવતા પોલીસની ટીમ તાત્કાલિક ત્યાં પહોંચી. મહેશની લાશને સૌથી પહેલા તેના ઘરે લઈ જવામાં આવી, જ્યાં પતિની લાશ પાસે બેસેલી પત્ની પૂજા હૈયાફાટ રુદન કરતા જોવા મળી હતી. પૂજાને રડતી જોઈ અહીં હાજર પરિવારજનો અને સ્થાનિકો પણ દુઃખી થઈ ગયા હતા. પરંતુ મહેશની હત્યા કેસની તપાસ કરતી પોલીસે કાતિલ તરીકે પૂજાનું નામ જાહેર કર્યું તો તમામ લોકો ચોંકી ગયા. પૂજાએ તેના પ્રેમી જયપ્રકાશ સાથે મળી હત્યા કર્યાનું ખુલતા તેના પ્રેમીની પણ ધરપકડ કરવામાં આવી.
अनावरण हेतु हमने 4 टीमों का गठन किया था, तो तत्काल ही इसमें हमको सफलता प्राप्त हुई। CDR के अवलोकन से और SOG team और सर्विलांस टीम के सहयोग से थाना पुलिस ने इस घटना का खुलासा किया है।
इस घटना में ये इनकी मृतक की पत्नी और उसका प्रेमी शामिल हैं। इन लोगों ने पहले से ही पूर्व में प्लानिंग कर रखी थी कि इनको रास्ते से हटाना है।
પૂજા અને જયપ્રકાશ વચ્ચે હતા પ્રેમ સંબંધ. પ્રેમમાં નડતર બનતા પતિનો લીધો જીવ. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે પહેલા મહેશ કુમાર લુધિયાણામાં મજૂરી કામ કરતો હતો. 2025ની શરૂઆતમાં તે ઘરે રહેવા આવી ગયો અને મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. મહેશ અને પૂજાને 3 બાળકો છે. ગામમાં રહેતા જયપ્રકાશ સાથે પૂજાના પ્રેમ સંબંધ હતા. પહેલા મહેશ લુધિયાણા રહેતો હતો, ત્યાં પૂજા અને જયપ્રકાશને મળવામાં કોઈ મુશ્કેલી ન હતી, પરંતુ પતિના ઘરે પરત આવી ગયા બાદ બંને મળી શકતા ન હતા. થોડા દિવસ અગાઉ મહેશને પત્ની અને જયપ્રકાશના પ્રેમ સંબંધની જાણ પણ થઈ હતી. બુધવારની સાંજે મહેશ બજારમાં ગયો હતો, ત્યારે પૂજા તેના પ્રેમીની દુકાન પર ગઈ. ત્યારે સાંજે 8:30 વાગે જયપ્રકાશની દુકાને મહેશ ગયો તો તેણે પત્ની પૂજાને આપત્તિજનક સ્થિતિમાં જોઈ. કોઈને આ વાતની જાણ ન થાય તે માટે પૂજા અને તેના પ્રેમીએ પતિની હત્યાનો પ્લાન બનાવ્યો અને એ પછી ઘરે આવી ગઈ. ત્યારબાદ ફોન કરી મહેશ બહાર નીકળ્યો હોવાની જાણકારી આપી, જેથી જયપ્રકાશ અને પૂજા તેની પાછળ પાછળ ગયા. જયપ્રકાશે મહેશને બરાબર દારૂ પીવડાવ્યો. એ પછી જયપ્રકાશે મહેશનું ગળું કાપ્યું અને પૂજાએ પતિની છાતી પર ઈંટના ફટકા મારી હત્યા કરી નાખી. જાણે કંઈ બન્યું જ ના હોય એ રીતે પૂજા પરત ઘરે આવી રહી. બીજા દિવસે પતિની લાશ પાસે બેસીને ચોધાર આંસુએ રડવાનું એવું નાટક કરવા લાગી જાણે તેની આખી દુનિયા લૂંટાઈ ગઈ હોય.
परसों रात्रि में मृतक को ये जो अभियुक्त है जयप्रकाश, ये अपने साथ में लेकर के गए और इनको नशे में किया, शराब पिला करके। शराब अत्यधिक पीने की वजह से वो बहुत ज़्यादा नशे में हो गया था और घर पे वापस छोड़ने आया तो वो चल नहीं पा रहा था। उसको क्या नाम है, एक जगह वो उसको गिरा दिया वहाँ पेड़ के नीचे। और उसके बाद में इसकी पत्नी को, मृतक की पत्नी को इसने फ़ोन किया, उसको बुलाया। फिर जयप्रकाश ने ही इसका चाकू से गला काटा और इसकी पत्नी ने जो है ईंट से सीने पर वार किया, जिसकी वजह से इसकी मृत्यु हो गई।
કેવી રીતે પોલીસે હત્યાની ઘટનાનો કર્યો પર્દાફાશ? આ કેસને પોલીસે 24 કલાકમાં ઉકેલી નાખ્યો છે. હત્યા કેસની તપાસ કરવા માટે પોલીસે 4 ટીમ બનાવી.
ગામમાં પૂજાના અનૈતિક સંબંધોની ચર્ચા થઈ રહી હતી, જેથી શંકાના આધારે પોલીસે પૂજાના મોબાઈલની કોલ ડિટેલ્સ ચકાસી તો તેમાં એક નંબર પર અવારનવાર વાતચીત થતી હોવાનું ખુલ્યું. એ નંબર ગામમાં જ રહેતા આરોપી જયપ્રકાશનો હતો, જેથી પોલીસની એક ટીમે જયપ્રકાશ પર નજર રાખવાનું શરૂ કર્યું અને તેનો નંબર સર્વેલન્સ પર નાખ્યો. પૂજાને ફોન કરી આરોપી પ્રેમી વારંવાર અપડેટ લેતો હતો. આ બધી બાબતોને કારણે પોલીસની શંકા સાચી સાબિત થઈ, એટલે પોલીસે જયપ્રકાશને ઉઠાવી લીધો અને તેની પૂછપરછ કરતા આરોપીએ પૂજા સાથેના આડા સંબંધ હોવાની સાથે તેની સાથે મળીને મહેશની હત્યા કર્યાની કબૂલાત કરી.
चांदा पुलिस को सूचना मिली थी कि एक व्यक्ति की हत्या कर दी गई है। इस सूचना पर तत्काल पुलिस मौके पर पहुंची थी और शव को कब्जे में लेते हुए पंचायतनामा पोस्टमार्टम की कार्रवाई कराई गई। सुसंगत धाराओं में अभियोग पंजीकृत किया गया परिजनों की तहरीर पर और इसमें एक अज्ञात अभियुक्त को नामजद किया गया था। उसका पता नहीं चल पा रहा था। दोनों अभियुक्तों की गिरफ्तारी हो गई है और इनको गिरफ्तार करके जेल भेजा जा रहा है और विधिक कार्रवाई इसमें अभी प्रचलित है।
પતિ અને 3 સંતાનો હોવા છતાં પૂજા ગામમાં રહેતા જયપ્રકાશ સાથે પ્રેમ સંબંધ બાંધી બેઠી, જે તેની પહેલી અને મોટી ભૂલ હતી. આ વાત સમજતી હોવા છતાં પૂજાએ તેની સાથેના સંબંધ યથાવત રાખ્યા. આટલું ઓછું હોય તેમ પતિ મહેશને જ્યારે પોતાના આડા સંબંધની જાણ થઈ ત્યારે પૂજાએ અનૈતિક સંબંધ તોડવાની જગ્યાએ પતિને રસ્તામાંથી હટાવવાનો પ્લાન બનાવ્યો, એ બીજી ભૂલ. અને ત્યારબાદ પ્રેમી સાથે મળી બેરહેમીથી પતિને મોતને ઘાટ ઉતારી દીધો, એ ત્રીજી તેમજ સૌથી મોટી ભૂલ. તેના પરિણામે મહેશે જીવ ગુમાવ્યો અને હત્યાના આરોપસર પત્ની તેમજ તેના પ્રેમીને જેલની હવા ખાવાનો વારો આવ્યો. Bureau report, Gujarat first.